કોર માર છો બના રે બોલા કારે રે બે આને કી કરતા બેડી રે આરે કાર બેડી આરે અમે ભરતા ના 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 અમે ભરતા અમે ભરતા ના અમને જમાયે અમે ચીલી ના માન સે મારબો કરવા ના ભરતા ના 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 અમે ભરતા માન સે બેટી આરે કી કહી દે એ ભડી દાં દે

কি <laughs> যাচ্ছে <laughs>